જો અત્યારે આઈપીએલનો ક્રેઝ ચાલે છે, તો અમે પણ શિપમાં વિચાર્યું કે ચલો ક્રિકેટ રમીએ, બરોબર? તો જુઓ, તમને દેખાડો કે વાસ્તવમાં કાર્ગો હોલ્ડ કેવડો હોય અને એમાં અમારે જે કાર્ગો ભરાતો હોય કેવડો મોટો હોય, બરોબર? આ જો કાર્ગો હોલ્ડમાં જવાનો રસ્તો છે, આના અમે કહીએ બુબી હેચ, બરોબર? જોઈ લો. અને આ તારા જોઈ લો, હવે લોકો ક્રિકેટ રમવાનું ચાલુ કરે છે, બરોબર? જોઈ લો, આ આવડો મોટો કાર્ગો હોલ્ડ હોય. હજુ નીચે જઈને દેખાડીશ. ઓકે, જોઈ લો, આ બોબી એચ છે, બરોબર? આ બોબી એચની અંદરથી કાર્ગો હોલ્ડમાં આવવાનો રસ્તો છે, બરોબર? આને કહીએ અમે ઓસ્ટ્રેલિયન લેડર, બરોબર? અને એની સામે છે વર્ટિકલ લેડર, બરોબર? આ જોઈ લો, અત્યારે રમવાનું પ્લેઇંગ ચાલુ થઈ ગયું છે રમવાનું. એવડો મોટો કાર્ગો હોલ્ડ છે, બરોબર? હા, જોઈ લો. ઓકે, અત્યારે આઈપીએલના ક્રેઝમાં અત્યારે અમે ક્રિકેટ રમવાનું વિચાર્યું હતું. આજ શનિવાર હતો તે. તો જોઈ લો, અત્યારે આ ક્રિકેટ ચાલુ છે, બરોબર? કાર્ગો હોલ્ડમાં આ કેવડો મોટો કાર્ગો હોલ્ડ હોય આ જોઈ લો, બરોબર? આટલા બધા અમે પ્લેયર રમીએ છીએ, બરોબર? મીન્સ કે એક કાર્ગો હોલ્ડ ને એક ક્રિકેટના મેદાન બરોબર હોય, બરોબર? કે મેદાન બરોબર છે એક આયરો કાર્ગો હોલ્ડ કેટલો થાય જોઈ લો, જોઈ લો. ઓકે.